હું છેલ્લા 17થી 18 વર્ષથી અહીંયા પૂજારી તરીકે ફરજ નિભાવું છું. અહીંયા શનેશ્વરી અમાસ હોવાથી અહીંયા ઘણા બધા લોકો રાતના 2 વાગ્યા સુધી સેવા પૂજા આ બધું કરે છે અને અમે અહીંયા બધાને પૂજા અર્ચના પણ કરાવીએ છીએ. અને આજના દિવસે કોઈ પણ વ્યક્તિ શનિ મહારાજની પૂજા કરે તો એના પૂર્વમાં કરેલા પાપ કર્મોમાંથી પણ એમને મુક્તિ મળે છે. જેમ કે કોઈની કુંડલીમાં શનિ રાહુનો શ્રાપિત દોષ હોય, શનિ કેતુનો શ્રાપિત દોષ હોય, અથવા બીજા ઘણા દોષો હોય, પિતૃદોષ હોય, શનિચંદ્રનો વિષ યોગ હોય, તો એમાંથી પણ એમને રાહત મળે છે. અને આજના દિવસે મીન રાશિમાં શનિ હોવાથી તો શનિ મીન રાશિમાં, એટલે મીન રાશિવાળાને પણ શનિની પૂજા કરવી જોઈએ. પછી મેષ રાશિવાળાને પણ શનિ મહારાજ છે એમને પણ, એટલે એ લોકોને પણ આજે પૂજા કરવી જોઈએ. પછી સિંહ રાશિવાળાને 2.5 વર્ષની પનોતી છે, એમને પણ પૂજા કરવી જોઈએ. પછી ધન રાશિવાળાને પણ 2.5 વર્ષની પનોતી છે, એમને પણ પૂજા કરવી જોઈએ. પછી કુંભ રાશિને આ ત્રીજો ચરણ છે, એટલે આ ત્રીજો તબક્કો છે, એટલે લક્ષ્મીદાયક છે, છતાં આ લોકો આવીને પૂજા કરે તો એમને બહુ શનિ મહારાજ શુભ ફળ આપે છે. આ દિવસે શનિ મહારાજને સરસવનું તેલ ચડાવવાનું, પછી આમ કાળો વસ્ત્ર પહેરાવવાનું, આકડાને માળા પહેરાવવાનું અને શનિના મંત્ર જાપ અથવા શનિના છાયાદાન કરો. છાયાદાનમાં એમને એમનો તેલમાં એમનો પ્રતિબિંબ જોઈ અને પછી બ્રાહ્મણને દાન કરવું જોઈએ અને છત્રીનું દાન કરવું જોઈએ, પાદુકાનું દાન કરવું જોઈએ, તો આ પનોતીમાંથી એમને રાહત મળે છે.
આજના દિવસે પીપળનું મહત્વ શું છે?
આ તો સર્વ પિતૃ અમાસ હોવાથી આમ પિતૃદેવ પણ પ્રસન્ન થાય છે. અને આજે શનિવાર હોવાથી એટલે શનિ મહારાજને પણ આપણે દીપની પૂજા કરી અને ત્યાં શનિ મહારાજનું દીપના ભગવાનને કહેવાનું કે અમારી પનોતીમાંથી એમને રાહત આપો, એટલે આ શનિ મહારાજ એમને પૂર્વમાં જે કંઈ કરેલા કર્મમાંથી એમને રાહત આપે છે.